આમ તો જો તું, આમ તો જો, અહીંયા નકરા ઉડિયા અને સગડોળ ને આમ જો નકરા.
તું અહીંયા બેસી જા. ફોટો વેન ના, એક તો પૈસા નથી.
મેળો છે ને ચમકી ગયો છે. હેલો, કેમ છો બધાય? સ્વાગત છે તમારા બધાનું ફરીથી આપણા એક મસ્ત મજાના વ્લોગમાં. હવે આ બેકગ્રાઉન્ડ જોઈને કદાચ તમને ખબર નહીં પડે, પણ આ બાજુ જોઈ લો, હવે ખબર પડી ગઈ. તો હા ભાઈ, આપણે છે ને આવી ગયા છીએ ખાલી ગુજરાતમાં જ નહીં, વિશ્વ વિખ્યાત, વિશ્વવિખ્યાત ને ભાઈ, વિશ્વમાં પ્રખ્યાત એવા મેળે, તરણેતરના મેળે પહોંચી ગયા છે ને ભાઈ. બપોર પહેલાં તો છે ને રાઇડ્સ ચાલુ નથી, પણ અત્યારે ચકડોળ ને એવું ચાલુ છે. હું તમને દેખાડું, જો આ બાજુની સાઈડ ચકડોળ ને એવું ચાલુ છે. અને આજે તરણેતરના મેળાનો પહેલો દિવસ છે, એટલે પબ્લિક એટલું બધું નથી. કોણ ભાઈ હોરન મારે છે? પોલીસવાળા. કાંઈ વાંધો નહીં ભાઈ, જાઓ, તમારા દિવસો છે, અમારા દિવસો આવશે. કા ભાઈ, આવશે આવશે, કંઈ વાંધો નહીં ભાઈ, મસ્તી કરતો હતો, એવું કંઈ નથી. પોલીસવાળા તો જોઈ જ તે બંદોબસ્તમાં. અને આ ભાઈ કહેતો હતો કે અહીંયા તરણેતરના મેળામાં તો બાજણા થાય જ તે, એટલે પોલીસવાળા તો જોઈ. હજી તો અમે છે ને અહીંયા પૂજ્યા છીએ, હવે મેળામાં જાવી, એકાદો આંટો મારવી. અને આ કહેવાય કોશી હાકર, અને ઓલું શું કહેવાય, મને નામ આવડતું હતું, આ ઓલી હતી રેકડીમાં કોશી હાકર, એમ તો મેં કીધું. કંઈ વાંધો નહીં, ચાલો ભાઈ, આપણે છે ને મિત્રો ઓલરેડી અહીં આવી ગયા છે, તો એ બાજુ જઈ અને મિત્રો સાથે પણ તમને મળાવું. હાલો, ફાઇનલી તો આપણે છે ને એન્ટ્રી મેળાની વચ્ચે થઈ ગઈ છે, મેળામાં એન્ટ્રી થઈ ગઈ છે. માછવાળા ભાઈ એક મળી ગયા છે, કેમ કે એમને થોડોક કોરોનાની અસર છે ને, એટલે કોરોનાવાળા ભાઈ મળી ગયા. અને આ બાજુની સાઈડ બીજા પણ આપણા યુટ્યુબર મિત્રો છે, હું તમને દેખાડું. એ વિશુભાઈ, બ્લોગિંગ પછી કરજો યાર. હું હાલે, મજામાં?
મજા મજા.
એ કૌશિકભાઈ કેમ ગયા?
હાલો હાલો, રાઈડ કરવાની.
વાહ ભાઈ વાહ, જો ભાઈ બધા છે ને. હું હાલે ભાઈ, મજામાં? શું કરવું છે ભાઈ?
રામ રામ કરવા આયા.
કયું ગામ મિત્રો?
કમલ પર.
સોમલ, આપણી બાજુના. વાહ ભાઈ વાહ, સોમલપર વાળા આપણી બાજુના મળી ગયા. એ હાલો, શેમાં બેહારો છો?
હોડકામાં.
હુડકામાં. હાલો હુડકામાં. તમને એક વાત કહું, આ કટિયાને છે ને હુડકામાં બહુ બીક લાગે.
તો હું બીક ભલે લાગે ને, પૈસા તમે દીજો.
એટલે નથી બેવું આપણે. ચાલો કટિયા, આમ તો જો તું, આમ તો જો, અહીંયા નકરા ઉડિયા અને સગડોળ ને આમ જો નકરા.
હા,
એ ઓલું હું ગાજુ હે, આ ગાજુ હું?
એને કેરોસીન પાય.
ઓય ઓય, એટલે એ આમાં નકરા ઉડિયા ને સગડોળ ને એવું જ છે, ન કરવું બહુ એટલે બહુ. તો ભાઈ આ છે તરણેતરનો મેળો. આવી પછી હસી મજાક કરવી છે ને બધા જો યુટ્યુબર સાથે આપણે છે ને તરણેતરનો મેળો કરવી છે. એક બ્લોગર આ બાજુની સાઈડ છે, કઈ ને કઈ ને. ચાલો હવે છે ને આમાં એક સગડોળમાં જો આ ભાઈને છે ને ઓલું ઓડિયું રહ્યું ને, એ ઓડિયામાં બહુ એટલે બહુ બીક લાગે છે, પણ આજ કંઈક કરવી. હાલો ને ભાઈ, ઓડિયામાં બેહારો ને, ઓડિયામાં કા ચકડોળમાં ગમે ના બેહારો.
તમે કોણ?
પ્રદીપ કાકા, અમાર પ્રદીપ કાકા, માર પ્રદીપ કાકા ભાગી ગયા.
તમે કોણ?
કઈ ને હાલો એકાદી રાઇડ્સમાં બેસવી. પ્રદીપ કાકા, મારે આમાં બેહવું, આમાં બેહારો ને.
તું અહીંયા બેસી જા.
ના ના, આમાં બેહવું, બેહારો.
અહીંયા અહીંયા અહીંયા.
એવું ના કરો યાર, બેહારો પ્લીઝ.
સાનો રહી જા તો હેઠા બેસી જા અહીંયા. હાલ ખોટો વેન નહીં, એક તો પૈસા નથી.
મિત્રો, તમે કાકા હારે કોઈ દી ન આવતા, કાકા હારે આવો ને બેહારતા નહીં.
પણ કપા કપા હારો થયો નથી, તું ખોટી લપ કરીમાં હેઠો બેસી જા અહીંયા.
બેહારો ને આવું શું કરો જો ભાઈ, આ હોડીમાં આવું બધું કરવાનું છે.
એમાં ઉલટી થાય.
હાલો હાલો, હાસુ હાસુ બેવું છે, હાસુ હાસુ.
હાસુ હાસુ. કેટલા રોકડા લાયા હો?
પૈસા નથી હો મારી પાસે. હાલો
વાંધો નહીં, મોજ કરો, મારી પાસે પૈસા હે.
છે, હાલો મેળ આવી ગયો મિત્રો, મેળ આવી ગયો. આપણે હોડકામાં બેહવાનું હતું પણ હોડકામાં પછી ન બેઠા અને અમે છે ને મોટા એક ચકડોળમાં બેસી ગયા છે આ બેયની સાથે. વાહ ભાઈ વાહ. તો ભાઈ અહીંથી હવે જો મેળાનો વ્યૂ કંઈક આ રીતે છે ને, મોટું જબરું ચકડોળ હો. એ ભાઈ, હા ભાઈ તમને લઈ લીધા, હા લઈ લીધા, લઈ લીધા. આ બાજુ જો ભાઈ મેળો મેળો, વાહ ભાઈ વાહ વાહ વાહ. એ કેવી હાલત કેવી છે?
મજા આવે હો મિત્રો, મજા.
મજા આવે છે, મજા આવે છે. એ તો ભાઈ એ હાલ્યું ભાઈ ભાઈ હાલ્યું, ઊભું રહી ગયું ભાઈ. ઘડીક તો માથું મીંડું તું ચડવા કા.
મને થોડું થોડું માથું ચડી ગયો હે, પણ વાંધો ન આવે, મરદ માણસ કઈ થાય નહીં.
મરદ માણસ કાંઈ થાય નહીં, પણ ડબ્બો આખો આમ આમ થાય ને ત્યારે મરદ માણસ હોત ને ચાલવું પડે.
એક બોલ ઉપર જતો આ
એક બોલ ઉપર. એ આ પાછું કા ફેરાયું? ઓ ભાઈ, એ બીજી વાર.
બીજી વાર.
ના ના એવું નથી, એક મૂકીને એક ડબ્બો ખાલી કરે છે ને એટલા માટે. દી આથમી ગયો છે અને હવે છે ને મેળામાં ધીમે ધીમે લાઇટો ચાલુ થવાનું શરૂ થઈ ગયું છે ભાઈ. આ બાજુ મોતનો કૂવો, ચકડોળ અને અહીંયા છે ને કોઈક મોટા અધિકારી આવ્યા છે તો ટ્રાફિક છે જો આવું બધું છે. અને આ બાજુની સાઈડ કંઈક આ રીતે છે. અને હવે આ મેળામાં ધીમે ધીમે ચક્કર મારવી ને રખડવી.
वाला खेल छूट गया, ये वाला खेल छूट गया।
આમાં ભાઈ જવાનું મોતના કૂવાની ટિકિટ લઈ લીધી.
छह बारी का मुकाबला देख कराओ, छह बारी का मुकाबला देख कराओ।
મોતના કૂવામાં અત્યારે આપણે આવી ગયા છીએ ને અહીંથી છે ને હવે મેળામાં ચકડોળમાં લાઇટ હોય ને લાઇટ એ ચાલુ થઈ ગઈ છે. હું તમને થોડી ઘણી દેખાડી દઉં. જો ભાઈ હજી અંધારું નથી થયું એટલે આ રીતે કંઈક વ્યૂ છે. અને આ બાજુ જો મંદિરની ધજા અત્યારે ખાલી દેખાય છે. અહીંયા એક ઓડકું ને એવું ચાલુ છે. બાકી મોતનો કૂવો અત્યારે તો ખાલી છે, ભરાઈને પછી ચાલુ થશે. ભાઈ હવે મોતના કૂવામાં ફેલ થઈ ગયો છે. મારો અવાજ નહીં આવતો, તમે જો. ઓહો, અરે પણ વાહ કટિયા વાહ, 10 રૂપિયા દેને કા એ કટિયા આવશે કે
હા, તારા 10 રૂપિયા લઈ લેશે.
બે લઈ ગયા.
બાઈકમાં નો આવ્યો હોય.
એ
કરે હે.
ફેલ કરે સમજો.
મોતના કુવામાંથી આપણે છે ને હવે આવતા રહીએ છીએ બજારે ને હવે જો ભાઈ અંધારું થઈ ગયું છે એટલે મેળો છે ને ચમકી ગયો છે ભાઈ. ભાઈ લાઇટું બાઇટું ઓન થઈ ગઈ છે ને ચકડોળ જોવા કેવા રૂડા રૂપાળા લાગે. તમે ભાઈ તરણેતરના મેળામાં આવ્યા છો કે નહીં એ જરાક છે ને મને કોમેન્ટ કરીને જણાવી દેજો. હવે ભૂખ લાગી છે એટલે થોડીક પેટ પૂજા કરવાનું ગોતવી. હાલો તો આપણે છે ને મેળો કરી લીધો છે અને હવે અમને છે ને વિદાય આપો.
હા હાલો.
ચાલો ચાલો આવજો પ્રદીપભાઈ. તુષારભાઈ તમારે આવું આઈને રહેવાનું, કાંઈ વાંધો નહીં.
મારે વિદાય નથી લેવાની, હું તો હારે જ છું.
ચાલો મિત્રો સાથે આવવાવાળા કાંઈ નહીં, મારે વધારે કાંઈ બોલવું નહીં, નકર વિવાદ થઈ જશે. ચાલો હવે છે ને મને ભૂખ લાગી છે એટલે કંઈક જમવાનું ગોતું. ભાઈ જમવાનું આપણને મળી ગયું છે ને જમવામાં છે શાક સાપડી. તો હાલો છે ને પેલા જમી લેવી ને. આ બાજુ તો ભાઈ લીંબુ ને લીંબુ હાલે ભાઈ તુષારભાઈ લીંબુ લ્યો, બધા બે ગયા છે. ચાલો હવે જમી લેવી. ધરાઈને ખાઈ લીધું છે અને મેળો થઈ ગયો છે પૂરો. એટલે મેળો ચાલુ છે પણ અમે મેળાથી ધરાઈ ગયા છીએ એટલે નીકળી ગયા છીએ on the way Chotila.
On the way Chotila.
કેમ કે નાઇટ અમે ત્યાં રહેશું અને સવારે પાછું આવવાનું, પાછું શું લેવાનું ખબર છે એ આ ભાઈ કહેશે.
આપણે કાલ કબડ્ડીનો મેચ છે મિત્રો, કાલ ફૂલ બાકાજી કે બોલાવે ને ગ્રાઉન્ડમાં.
ભાઈને કાલ કબડ્ડી રમવાનું છે અહીંયા તરણેતરના મેળામાં, એટલે પાછું આવવાનું થશે. બાકી પાછું આવવાનો શોખ નતો પણ કાંઈ વાંધો નહીં. હાલો ને કાલ ભાઈને કબડ્ડી રમવાનું છે ને તો એ બધું તમને વ્લોગમાં બતાવીશ, પણ એ આના પછીના વ્લોગમાં. ચોટીલા પહોંચી ગયા છે અને મસ્ત મજાનો એક રૂમ રાખી લીધો છે ને હવે ભાઈ ઊંઘ આવે છે બહુ એટલે સૂઈ જવાનું છે. કેમ કે સવારે પાછું આપણા તુષારભાઈને જવાનું છે કબડ્ડી રમવા માટે, પણ એ તોય અત્યારે રીલ જોવે છે. ભાઈ શાંતિથી સૂઈ જાય ને સવારે પછી સરખું પરફોર્મન્સ નહીં આવે.
નીંદર નથી આવતી.
નીંદર નથી આવતી, કાંઈ વાંધો નહીં. તો મિત્રો આનું છે ને પરફોર્મન્સ આપણે કાલ જોવાનું છે કબડ્ડીના ગ્રાઉન્ડમાં, તો એ કાલે આપણે પાછું તરણેતર જવાનું છે. કંઈ વાંધો નહીં, અત્યારે છે ને મને ઊંઘ આવે છે એટલે આપણે સૂઈ જઈએ. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરવાનું ના ભૂલતા અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, અને સાથે સાથે મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો તમે તરણેતરના મેળામાં આવ્યા હતા કે નહીં, અથવા તો ક્યારેય આવ્યા છો કે નહીં. ચાલો મળીએ ફરીથી નવા મસ્ત મજાના બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye bye.